ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રથમવાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુનો ઓપ્શન આપવામાં આવ્યો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ડેપ્યુટી ચેરમેન ડીએસ પટેલે જણાવ્યું હતું કે માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષા અને પૂરક પરીક્ષા બંનેમાંથી ઊંચા પરિણામની પસંદગી વિદ્યાર્થીઓને મળશે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ જે વિષયમાં નાપાસ થયા હોય એટલામાં વિષયની અથવા તમામ વિષયની લેખિત પરીક્ષા આપી શકશે. સાથે જ માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ પણ જેટલા વિષયની પૂરક પરીક્ષા આપવી હોય તે આપી શકશે. વિજ્ઞાન પ્રવાહના રિપીટર વિદ્યાર્થીઓ રિપીટર વિષયોની જ પૂરક પરીક્ષા આપી શકશે અને ધોરણ બાર સાયન્સમાં પ્રેક્ટિકલમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ જ પ્રેક્ટિકલની પૂરક પરીક્ષા આપી શકશે. પ્રથમવાર શિક્ષણ બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પરિણામ સુધારવા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પૂરક પરીક્ષામાં એક વિષયનો વધારો કર્યો છે.
જે વિદ્યાર્થી ઉત્તીર્ણ થયેલો છે એ વિદ્યાર્થી પણ એમની થિયરીના વિષયોમાં સુધારો કરવા માગતા હોય તો તે પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે અને માર્ચ અને પૂરક પરીક્ષાના બંનેમાંથી જે સારા ગુણ હશે એ આના ગણતરીમાં લેવામાં આવશે. એ જ પ્રમાણે કોઈ પરીક્ષાર્થી નાપાસ થયેલો છે તો નાપાસ થયેલા વિષયની પૂરક પરીક્ષા પણ આપી શકે અને એ ઈચ્છે તો જે માર્ચમાં એપિયર થયેલો છે એ વિષયની પણ પરીક્ષા આપી શકે છે. એટલે એક અથવા એકથી વધારે વિષયો એમનું પરિણામ સુધારવા માટે એ પૂરકમાં આપી શકશે અને માર્ચ અને પૂરકની પરીક્ષાના જે સૌથી વધુ ગુણ હશે એ સૌથી વધુ ગુણ ધ્યાનમાં લેવામાં આવશે. કે પ્રેક્ટિકલમાં પણ નપાસ છે તો એ પૂરક પરીક્ષામાં પ્રેક્ટિકલ આપીને પાસ થઈ શકશે, પરંતુ પ્રેક્ટિકલમાં ઉત્તીર્ણ છે એને પૂરકમાં પુનઃ પ્રેક્ટિકલ પરીક્ષા આપવાની જોગવાઈ નથી. એટલે થિયરી વિષય માટે એ પોતાનું પરિણામ સુધારવાનો પ્રયત્ન કોઈ પણ વિદ્યાર્થી કરી શકશે.